નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જ્યારે મગફળી પિસ્તાલીસથી લઈને સાઠ દિવસની થાય ત્યારે આપણે મગફળીમાં શું કાળજી લેવી જોઈએ. ખાસ કરીને આ સમયે મગફળીમાં વધુ ફાલ આવે અને વધુ સૂયા બેસે એના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. મગફળીની આ અવસ્થામાં હવે ધીમે ધીમે એની અંદર જીવાતો પણ દેખાતી હોય છે, રોગ પણ આવતા હોય છે, ઈયળો પણ આવતી હોય છે અને મૂંડા પણ આવતા હોય છે. તો આવી ઘણી બધી સમસ્યાઓ અત્યારે મગફળીમાં આવતી હોય છે. એટલે આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે મગફળી પિસ્તાલીસથી લઈને સાઠ દિવસની થાય ત્યારે આપણે શું કાળજી લેવી. એટલે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે જેની મગફળી પિસ્તાલીસથી લઈને સાઠ દિવસની થઈ ગઈ હોય તો તેવા ખેડૂત મિત્રોએ ખાસ કરીને તમારે હવે મગફળીમાં વધુ ફાલ આવે અને મગફળીમાં વધુ સૂયા બેસે તેવા તમારે પગલાં લેવાના છે. તો હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે મગફળીમાં વધુ ફાલ આવે અને વધુ સૂયા બેસે એના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, Trycon કંપનીનું બીએ પાવર પ્લસ કરીને એક દવા આવે છે, જેમાં સાઇટોકાઇનિન અને છ બેન્ઝિલ એડેનાઇન આવે છે. ખેડૂત મિત્રો, બીએ પાવર પ્લસ છોડની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાને વધારીને છોડમાં વધુ ફૂલો બેસે અને વધુ સૂયા બેસાડવામાં મદદ કરે છે. આટલું જ નહીં પણ બીએ પાવર પ્લસ ફૂલને ખરતા પણ અટકાવે છે, ફળનો રંગ, કદ અને ગુણવત્તામાં પણ વધારો કરે છે. આ દવાનો તમે બધા પાકમાં ફ્લાવરિંગ સમયે તમે આનો છંટકાવ કરી શકો છો. મગફળીમાં પહેલો છંટકાવ પિસ્તાલીસથી પચાસ દિવસે કરવો અને બીજો છંટકાવ સાઠથી સિત્તેર દિવસે કરવો. હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ આના પ્રમાણની, તો પ્રતિ પંપ પાંચ એમએલ એટલે પંદર લીટરના પંપમાં પાંચ એમએલ નાખવાનું અને મગફળીમાં છંટકાવ કરવાનો અને પ્રતિ એકર પચાસ એમએલ બીએ પાવર પ્લસ દવાનો છંટકાવ કરવો. જો ખેડૂત મિત્રો તમે આનો છંટકાવ મગફળીમાં કરશો તો તમને મગફળીમાં વધુ ફાલ અને વધુ સૂયા પણ બેસશે. તો ખેડૂત મિત્રો, તમારે પણ જો Trycon કંપનીનું બીએ પાવર પ્લસ દવાની ખરીદી કરવી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેનો તમે સંપર્ક કરીને આની ખરીદી કરી શકો છો. હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે જે વિસ્તારમાં મગફળીની ખૂબ જ વૃદ્ધિ થઈ ગઈ છે, જ્યાં પંચાવનથી સાઠ દિવસની મગફળી છે અને વૃદ્ધિ ખૂબ જ થઈ ગઈ છે, એટલે હવે એને વૃદ્ધિ અટકાવવી જરૂરી છે. તો એના માટે વૃદ્ધિ નિયંત્રણની અંદર આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, કારણ કે વૃદ્ધિ જો અટકશે તો જ એની અંદર સૂયા અથવા દોડવા બેસે, એટલે ઉપરની વૃદ્ધિ એક સમય સુધી આપણે લઈ લેવી જોઈએ અને ત્યારબાદ મગફળીમાં વૃદ્ધિ નિયંત્રણ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો એમાં આપણે વાત કરીએ તો વૃદ્ધિ અટકાવવા માટેના બે ત્રણ ટેકનિકલો જે બજારની અંદર મળે છે, જે ખૂબ સારા આવે છે અને ખેડૂતોના સારા પરિણામો પણ મળે છે. એની અંદર પહેલું છે પેક્લોબુટાઝોલ, જે ચાલીસ ટકાના સ્વરૂપે આવે છે. આ પેક્લોબુટાઝોલ ખાસ કરીને વૃદ્ધિ નિયંત્રણ કરવા માટે ખૂબ જ અગત્યનું છે.
મિત્રો, આનો તમે મગફળીમાં છંટકાવ કરી શકો છો. આ પેક્લોબુટાઝોલ છે એનું પ્રમાણ જો પંપની અંદર આપણે જાળવી રાખવાનું છે. વધારે પડતું જો આપણે પ્રમાણ નાખશું તો આપણને નુકસાનકારક સાબિત થશે અને ઓછું પ્રમાણ નાખશું તો આપણને રિઝલ્ટ જોવા નહીં મળે. એટલે તમારે આ દવા કંપનીની ભલામણ મુજબ નાખવાની. બીજું એક હોમોબ્રોસિનોલાઇટ પણ એક ખૂબ સારી દવા આવે છે, જે ખેડૂત મિત્રો ખાસ કરીને ઘણી વખત મગફળીમાં સૂયા બેસાડવા માટે અથવા ઉત્પાદન વધારવા માટે ફાલ લગાડવા માટે ઉપયોગ કરતા હોય છે. આ પણ એક ખૂબ સારી દવા આવે છે. તો મારી દ્રષ્ટિએ આ બે ટેકનિકલમાંથી પેક્લોબુટાઝોલ અને હોમોબ્રાસિનોલાઇટનો ઉપયોગ કરી અને મગફળીની વૃદ્ધિને આપણે નિયંત્રણ કરી શકીએ છીએ અને આપણે ખૂબ સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, ખાસ કરીને આ સ્ટેજની અંદર જીવાતોનો પ્રશ્ન આવતા હોય છે. ખાસ કરીને આ સ્ટેજ એવું છે પંચાવન સાઠ દિવસવાળું કે એની અંદર ધીમે ધીમે ઈયળની શરૂઆત થાય છે. નાની મોટી લીલી ઈયળો પણ ઘણી જગ્યાએ આપણને જોવા મળતી હોય છે. ઘણી જગ્યાએ મોલોમોસી શરૂઆત થાય છે, પાંદડા કુકડાવાનો પ્રશ્ન થશે, કથળીના પ્રશ્ન થશે. તો આવી ઘણી બધી જીવાતો છે તેના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ? તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે ઈયળ માટેની દવાની વાત કરીએ તો એની અંદર ખાસ કરીને ડેલ્ટા મેથ્રિન બે પોઈન્ટ આઠ ટકા ઈસી જે બજારની અંદર મળે છે એ પણ આપણે ભલામણ કરીએ છીએ. એના માટે ખાસ કરીને ક્લોરોપાયરીફોસ વીસ ટકા ઈસી આવે, પ્રોફેનોફોસ પ્લસ સાયપરમેથ્રિન આવે, ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા એસજી આવે. તો આ ઈયળોના નિયંત્રણ માટે આ પ્રકારના ટેકનિકલો મિત્રો આપણે વાપરી શકીએ છીએ. જે લોકોને મગફળીમાં ઈયળની સમસ્યા હોય એને પિસ્તાલીસથી સાઠ દિવસમાં તમને જો આ સમસ્યા દેખાતી હોય તો જ તમારે આ દવાનો છંટકાવ કરવાનો છે. બીજું, આની સાથે સાથે ચૂસિયા પ્રકારની જીવાતો પણ હોય, ખાસ કરીને મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ અથવા તો એની અંદર કથરી, તો આ જે જીવાતો હોય તો એના માટે ખાસ કરીને રાસાયણિક દવાની આપણે વાત કરીએ તો એમાં ઇમિડાક્લોપિડ સત્તર પોઈન્ટ આઠ ટકા એસએલ આવે અથવા તો થાયોમિથોક્ઝાન પચીસ ટકા ડબલ્યુજી આવે અથવા એસિડામાપ્રિડ વીસ ટકા એસપી આવે. આવા ટેકનિકલો ખાસ કરીને એની અંદર ઉપયોગ કરવો જોઈએ. તો જે મિત્રો આ પ્રકારની સમસ્યાઓ હોય એને આ નિયંત્રણના પગલાઓ ખાસ કરીને મિત્રો ભરવા જોઈએ. ખાસ કરીને મિત્રો તમારે એક કાળજી એ લેવાની છે કે જ્યારે તમારી મગફળી પિસ્તાળીસથી લઈને સાઠ દિવસની થાય ત્યાર પછી તમારે મગફળીમાં સાથી હાંકવાનું નથી. ખાસ કરીને મિત્રો આ બાબતને ધ્યાન લેજો, કેમ કે આપણી યુનિવર્સિટીને ભલામણ છે કે પિસ્તાળીસ દિવસ સુધીમાં બેથી ત્રણ વખત તમારી આંતરખેડ થઈ જાય અને એકથી બે હાથ નિંદામણ કમ્પ્લીટ થઈ જાય અને તમારો પાક નિંદામણ મુક્ત થઈ જાય ત્યારબાદ આંતરખેડ કરવાની જરૂર નથી. મિત્રો ખાસ કરીને પિસ્તાળીસ દિવસે પછી સૂયા બેસવાની અવસ્થા હોય ત્યારે જ આપણે આંતરખેડ કરીને જો ડિસ્ટર્બ કરીએ તો એની અંદર નુકસાન થતું હોય તો આંતરખેડ કરવાનું એ સમયથી આપણે બંધ કરી દેવું જોઈએ અને સૂયા બેસવા માટેને અનુકૂળ વાતાવરણ આપીએ તો પણ આપણને ખૂબ સારું મગફળીમાં ઉત્પાદન જોવા મળતું હોય છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો જ્યારે પણ તમારી મગફળી પચાસથી લઈને સાઠ દિવસની થાય ત્યારે તમે જો વિડીયોમાં જણાવ્યા મુજબ જો કાળજી લેશો તો તમને ચોક્કસપણે મગફળીના પાકમાં રિઝલ્ટ જોવા મળશે. ખેડૂત મિત્રો, વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.